હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે અમારા ઘરે શું થાય ખબર? પાણીપુરીની સ્પર્ધા. આજ મા દીકરીએ પાણીપુરીની સ્પર્ધાનું આયોજન કર્યું છે. તો બે પચા પચા પૂરી અટાણે ઓલરેડી ખવાઈ ગઈ છે. હવે સાક્ષીબેનની કેટલી છે? સાક્ષીબેન,
પપ્પા, પપ્પા.
હે પચાસ જોઈએ, ઉતાર ઉતાર. પચામાં એક ઓછી છે, હાથમાં છે એ પચાસ છે. એની માં છે ને પચાસ પૂરી કરી ગઈ છે. અને સાક્ષીબેન છે ને થોડુંક ચીટિંગ કરે છે. ચીટિંગમાં શું છે? મસાલો કે પાણી નહીં, ખાલી પૂરી. એટલે પાણીપુરી એટલે પાણીપુરીમાં તો પાણીપુરી જ હોય ને, એમ ના હાલે. હવે જીતું કોણ?
આમ પોતે
હું પેલા
પચા પચા પૂરી હજી એક વધારે ખા તો થાય કે જે બે હરીફાઈમાં
લાવો.
ના લેવો, હું નાનું ખાઈશ.
એકાવન એકાવન.
તો હરખું જ છે, ટ્રાય તો છે જ ને.
ના,
એક કામ કરી નાખી, મારા પપ્પા બે સો રૂપિયા આપી દે.
જો હારે તો હું મરું, જીતે તોય હું મરું. બે કોરી આ માલે તમારી આઈડિયા.
હજી તો ખૂટે એમ છે, એનાથી ખવાય તો ભલે ખાય, નકર હાલ મારી વારી.
હા, તો ખાવું હોય તો ખાવા, એમ ના લે.
ખાવ, હું હું ખાઈશ જ હું કે ખબર.
એટલે હારે તો હું મરું ને જીતું તો હું મરું, એ માલે મારે જ દેવાના બધાને પૈસા.
રાખ પાછી પાંચ પાંચ
હજી પાંચ પાંચ પાછી લીધી એટલે પંચાવન પંચાવન ટોટલ થઈ.
ચાર ચાર. એ આમ જો તને ચીટિંગ
અને હાલે, તું લઈ લે, તું ગોતી લઈ લે. તને કે ના પાડે, હું કે ના પાડે, કઈ ના આવો.
કઈ એમ ના હાલે, કઈ એવી રીતના થોડું હાલે કઈ ચીટિંગ.
પાછું આમ જો, પાણીપુરીની હરીફાઈ લેડીઝ અને પછી પાણીપુરીની હરીફાઈ કેમ છે જોયું?
બે નાખ નાખી નાખવા.
ભાઈ, ઘરે નથી ઉડતું આ.
આઈડિયો આવે બહુ ભાઈ.
ના ખવાય તો ના ખાતી, નકર છેલ્લે ઉલટી કરી તો ઢીકો મારવાની હોય.
ચહેરા જો, ખાલી ચહેરા બતાવો બધાના ચહેરા.
મારો તો હારો જ છે, મારે તો હજી પચા વહી જાય એમ છે. ઓ ભલે વટકા ખાવ.
જો હવે આ ગરમ.
તું વટકા ના, મને વપકા આવે.
તો મિત્રો, જે પણ વિડીયો જોતા હોય કોમેન્ટ કરજો. પાણીપુરીની સ્પર્ધા હાલતી હોય તો બાયુમાં આપણું તો કંઈ કામ જ ના આવે.
સાચી, તું રોજ આવી ચેલેન્જ મારી યાર કર ને ખાવા પીવામાં બધી વસ્તુમાં, તો તું મને લાગે આઠ દીમાં જાડી થઈ જાવ સરસ.
જાડી થઈ જાય આ છોકરીઓ આમાં એમ.
અને તમારે ગોયરા મને સો રૂપિયા દેવા પડે એટલું જ ને. ચેલેન્જ તમારે મારે તો જાડી થઈ
તો કોમેન્ટ કરજો,
તો હું પૈસા હતી જાઉં વારવા
જાય.
આમ જે કોમેન્ટ કરજો કે આ પાણીપુરીની સ્પર્ધામાં લેડીઝોમાં તો આપણે જીતી ના
પૈસે પૈસે.
હાલો દ્યો કરો.
શકી, પણ તોય આ બે પચાસ પચાસની માથે પાંચ પાંચ ખાઈ ગઈ છે.
ઉપર મસાલો તો પૂરો, મારો તો પૂરો થઈ ગયો, એને ફિનિશ નથી કર્યો મેં તો.
ચાલુ જ છે જો હજી. હવે એને કોરી ખાવાની ચાલુ કરી ડાયરેક્ટ. જોજે એને ચહેરા જો. તો આજે આ મારો બ્લોગ અત્યારે પૂરો કરીએ. Thank you.